વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના દિવસે દિવાળી એક દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ બની રહી છે. ચાર રાશિઓ કરોડપતિ બનશે. હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી સોમવારના દિવસે બની રહેલો મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં બાર રાશિઓમાંથી ચાર રાશિવાળાઓનું નસીબ ચમકવાનો છે. આ ચાર રાશિવાળા આ દિવાળીએ કરોડપતિ બનવાના છે. આ ચાર ચાર રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળી આ ચાર રાશિવાળાઓના ઘરે પધારી રહ્યા છે, જેનાથી આ ચાર રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ ચાર રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશીઓ જ ભી ખુશીઓ હશે, જેનાથી આ ચાર રાશિઓનું જીવન બદલાઈ જશે. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કી, જે માતા લક્ષ્મીની કૃપાથી સોમવારના દિવસે દિવાળીના દિવસે બની રહેલા મહાલક્ષ્મી યોગમાં કરોડપતિ બનવાના છે. આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. આ વિડીયોમાં અમે તમને એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. વિડીયોને બિલકુલ પણ મિસ ન કરો, કારણ કે આ દિવાળી આ ચાર રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા તમને વિનંતી કરીએ છીએ કે મહાલક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક હમણાં જ કરો. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી મહાલક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, તમને જણાવી દઈએ કે દિવાળીએ આખો દેશ નાના નાના દીવાઓની રોશનીથી ઝગમગી ઉઠે છે. દિવાળી તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંથી એક ગણાય છે. દર વર્ષે કાર્તિક માસની અમાવસ્યા તિથિએ માતા લક્ષ્મીની પૂજા કરવાની સાથે આખું ઘર મીણબત્તીઓ, દીવા અને લાઇટોથી સજવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ દિવાળીના દિવસે પ્રભુ શ્રીરામ ચૌદવા વર્ષનો વનવાસ પૂર્ણ કરીને માતા સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા હતા. તેમના આગમનની ખુશીમાં આખું અયોધ્યા ઘીના દીવાઓથી સજાવવામાં આવ્યું હતું. આ જ કારણે દર વર્ષે આ દિવસને ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની સાથે ગણેશજી અને કુબેર ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. દિવાળીનો તહેવાર ધનતેરસથી શરૂ થાય છે અને ભાઈ દૂજ સાથે સમાપ્ત થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દીપ પંચાંગ અનુસાર કાર્તિક અમાવસ્યાનો આરંભ વીસ ઓક્ટોબરે બપોરે ત્રણ વાગ પંચાલીસ મિનિટ વાગ્યે થઈ રહ્યો છે, જે એકવીસ ઓક્ટોબરે સાંજે વાગ પંચપન મિનિટ વાગ્યે સમાપ્ત થશે. દિવાળીના દિવસે નિશ્ચિત કાળમાં પૂજા કરવાનો વિધાન છે.
આવી સ્થિતિમાં દીપાવળીનો તહેવાર વીસ ઓક્ટોબરે ઉજવવામાં આવી રહ્યો છે. મિત્રો, કી તમને જણાવી દઈએ કે આ દિવાળીએ માતા લક્ષ્મીના આશીર્વાદથી મહાશુભ સંયોગ યોગ, મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યો છે, જેનાથી આ વખતની દિવાળીનું મહત્વ વધુ વધી ગયું છે. દિવાળીએ માતા લક્ષ્મીની પૂજાનું વિશેષ વિધાન છે. આ જ દિવસે સંધ્યા અને રાત્રિના સમયે શુભ મુહૂર્તમાં મહાલક્ષ્મી, વિઘ્નહર્તા ભગવાન ગણેશ અને માતા સરસ્વતીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. પુરાણો અનુસાર કાર્તિક માસની અંધેરી રાત્રિ માતા લક્ષ્મી ભૂલોક પર આવે છે અને દરેક ઘરમાં વિચરણ કરે છે. આ દરમિયાન જે ઘર દરેક રીતે સ્વચ્છ અને પ્રકાશિત હોય ત્યાં તે અંશરૂપે રોકાઈ જાય છે. તેથી દિવાળીએ સફાઈ કરીને વિધિ વિધાથી પૂજા કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. લક્ષ્મી પૂજાની સાથે કુબેર પૂજા પણ કરવામાં આવે છે. પૂજન દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન પહેલા ઘરની સાફ સફાઈ કરો અને આખા ઘરના ગંગાજળથી શુદ્ધ કરો. સાથે જ ઘરના દ્વાર પર રંગોળી અને દીવા પ્રગટાવો. પૂજા સ્થળ પર એક ચોકી મૂકો અને લાલ કપડું બિછાવીને તેના પર લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. દિવાલ પર લક્ષ્મીજીનું ચિત્ર લગાવો. ચોકીની બાજુમાં પાણીથી ભરેલો એક કળશ રાખો અને માતા લક્ષ્મી અને ભગવાન ગણેશજીની મૂર્તિ પર તમે તિલક લગાવો અને દીવા પ્રગટાવીને જળમોલી, ચોખા, ફળ, ગોળ, હળદર, અબીલ, ગુલાલ વગેરે અર્પણ કરો અને માતા લક્ષ્મીજીની સ્તુતિ કરો. સાથે જ દેવી સરસ્વતી, માતા કાળી, ભગવાન વિષ્ણુ અને કુબેર દેવજીની પણ તમે વિધિ વિધાથી પૂજા કરો, શ્રદ્ધાભાવથી કરો. મહાલક્ષ્મી પૂજન તે દિવસે આખા ઘર પરિવારે એકઠા થઈને કરવું જોઈએ. લક્ષ્મી પૂજન પછી તજો, જોરી અને ખાતાની પણ પૂજા કરો. પૂજન પછી શ્રદ્ધા અનુસાર જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ અને દક્ષિણા આપો. આથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે પ છે. ચાલો હવે વાત કરીએ એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જે મહાલક્ષ્મીના આશીર્વાદથી આ દિવાળીએ બની રહેલા મહાલક્ષ્મી યોગ, મહાશુભ સંયોગ, અમૃત સિદ્ધિ યોગમાં કરોડપતિ બનવાના છે. આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થવાના છે અને ધનની દેવી માતા લક્ષ્મી આ ચાર રાશિવાળાઓના ઘરમાં આ દિવાળીએ પધારી રહ્યા છે, જેનાથી આ ચાર રાશિવાળાઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. હા મિત્રો, જે ખુશનસીબ ભાગ્યશાળી ચાર રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ એ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર અત્યંત પ્રસન્ન છે.
તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે જ તુલા રાશિવાળાઓ તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ચારે બાજુથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત કરશે. માતા લક્ષ્મીની કૃપાથી જ ધન કમાવાના માર્ગમાં આવનારી તમામ અડચણો હવે દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય એટલો ધન લાભ તમને આ સમયે થવાનો છે. તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા વ્યક્તિઓની આવકમાં વધારો થવાની સાથે પદોન્નતિ થવાની પણ પૂરી સંભાવના છે. માતા લક્ષ્મીની કૃપા તુલા રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. વેપારના ક્ષેત્રમાં અચાનક તમને લાભ થશે. ધન લાભના જબરદસ્ત યોગ બની રહ્યા છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહે છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ તુલા રાશિવાળાઓ તમારા પર પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ હશે. સાથે જ જોજો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી નિશ્ચિત સફળ થશે. વેપારમાં તમને સફળતા પ્રાપ્ત થશે કહેવું ખોટું નહીં હોય. આ સમયે તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તે કાર્ય સફળ થશે, કારણ આ દિવાળીનો સમય પૂર્ણરૂપે તમારા પક્ષમાં છે. તુલા તુલા રાશિવાળાઓ માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં જે આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે આ વખતે મહાલક્ષ્મીના આશીર્વાદથી દિવાળીના દિવસે બની રહેલા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં મેષ રાશિવાળાઓનું નસીબ ચમકી જશે. તમારા ઘરે ખુશીનો માહોલ રહે. મેષ રાશિવાળાઓનું નસીબ ચમકી જશે. તમારા ઘરે ખુશીનો માહોલ રહે. મહાલક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા ઘરે સતત બની રહે, જેનાથી તમારા ઘર પરિવારની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ચારે બાજુથી ધન લાભ થશે. વેપારી લોકોને ધન લાભના યોગ બની રહ્યા છે. ધાર્મિક કાર્યો તમારા ઘર પરિવારમાં જ સંપન્ન થઈ શકે છે. નવા કાર્યો કરવા માટે આ સમય તમારા માટે અનુકૂળ છે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે. દિવાળીમાં બની રહેલા મહાલક્ષ્મી યોગથી તમારું નસીબ ચમકવાનું છે. મહાલક્ષ્મીની કૃપાથી તમને દેવામાંથી પણ મુક્તિ મળી જશે. મેષ રાશિવાળાઓ, જો તમારું કોઈ દેવું ચાલી રહી હોય તો તે દેવામાંથી પણ તમને છુટકારો મળી જશે. આકસ્મિક ધન લાભના જબરદસ્ત રાજયોગ આ દિવાળીએ તમારા માટે બની રહ્યા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મેષ રાશિવાળાઓને પ્રત્યેક કાર્યમાં સફળતા મળશે. સાથે જ નોકરીમાં પ્રમોશનથી ધન લાભ થઈ શકે છે.
કહેવું ખોટું નહીં હોય, આ દિવાળી માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે અત્યંત લાભકારી અને ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. ચારે બાજુથી તમે લાભ જ લાભ મળવાનો છે. મિત્રો, આ યાદીમાં જે આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી પી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર આ દિવાળીએ સૌથી વધુ મહેરબાન રહેવાના છે, જેના કારણે જ તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. સાથે જ કાર્યો ઘણા વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા પણ તમને પાછા મળવાની પૂરી સંભાવના છે. સાથે જ તમે તમારા બધા દેવામાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ રહીશો. તમારા દ્વારા કરેલા પ્રયત્નો સફળ થશે. સમાજમાં તમારું માનસમાન વધશે. માતા ઈ લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ કુંભ રાશિવાળાઓ મજબૂત બનશે. વેપારમાં તમને અચાનક ધન લાભ થશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કુંભ રાશિવાળાઓ, તમારા પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. સાથે જ જો તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યો તો આ યોજના સફળ થશે. તમે નવું વાહન કે મકાન ખરીદી શકો છો. આના પ્રબળ યોગ બની રહ્યા છે. કુંભ રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં હોય, માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ તમને ચારે બાજુથી ધન લાભ પ્રાપ્તિના અનેક યોગ થઈ રહે છે. જબરદસ્ત ધન પ્રાપ્તિના સંકેત આ દિવાળીએ તમારા માટે બનતા જોવા મળી રહ્યા છે. તમને ચારે બાજુથી ધન લાભ થશે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહે છે. મહાલક્ષ્મીની કૃપા કુંભ રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર આ દિવાળીએ પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે ખુશીઓની બહાર આવવાની છે. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ માતા લક્ષ્મીની કૃપાથી તમે દિવસે દુગણી અને રાતે ચો જોગણી પ્રગતિ કરશો. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ મહાલક્ષ્મીની કૃપાથી વેપારી ક્ષેત્રમાં કરેલા કાર્યો તમારા મોટા ભાગે સફળ રહે. સાથે નોકરીની દિશામાં ચાલી રહેલા પ્રયત્નો ટૂંક સમયમાં જ સફળ થઈ જશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ઘણો ધન લાભ પ્રાપ્તિના સંકેત જોવા મળી રહ્યા છે. સાથે જીવનસાથી તરફથી કોઈ ખુશખબર તમને ને મળી શકે છે. મહાલક્ષ્મીની કૃપાથી કન્યા રાશિવાળાઓ તમને નોકરી પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિની સાથે પગાર વધારાના પણ યોગ બનશે. સાથે જ તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ કન્યા રાશિવાળાઓ, સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિની સાથે પગાર વધારાના પણ યોગ રહે છે. સાથે જ તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ કન્યા રાશિવાળાઓ, સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિવાળાઓ, તમને ચારે બાજુથી હવે આ દિવાળીએ લાભ જ લાભ મળવાનો છે. જે વ્યક્તિ વિદ્યાર્થીઓ છે તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. તમારા દ્વારા કરેલા તમામ પ્રયાસો ખૂબ જ સરળતાથી સફળ થઈ જશે. મોટી મોટી મુશ્કેલીઓનો ઉકેલ લાવશો. કન્યા રાશિવાળાઓ, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેગા. આ દિવાળીએ ધનની દેવી માતા લક્ષ્મી બંને હાથે એટલે કે વરસાદ કરવાના છે. ધન પ્રાપ્તિના અનેક યોગ કન્યા રાશિવાળાઓ તમારા માટે બની રહ્યા છે. આ દિવાળી તમારા જીવનમાં ચાર ચાંદ લગાવવાની છે. તમે દિવસે દુગણી, રાતે ચોગણી પ્રગતિ કરશો. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ હતી એ ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ કરોડપતિ બનવાની છે. આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ આ ચાર રાશિવાળાઓને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી ફાઇલ સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ ચાર રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મહાલક્ષ્મીનો આશીર્વાદ તમે બધાને પ્રાપ્ત થશે. તમે સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.